ઓલ ઇન્ડિયા પ્રિઝન ડ્યુટી મીટમાં ગુજરાતને ૧ સિલ્વર અને ૪ બ્રોન્ઝ મેડલ જીત્યા. નસરુદ્દીન લુહારે બ્રોન્ઝ મેડલ મેળવી jamnagarનું ગૌરવ વધાર્યું. સાતમી ઓલ ઇન્ડિયા પ્રિઝન ડ્યુટી મીટ હૈદરાબાદ, તેલંગાણામાં આવેલી પોલીસ એકેડેમીમાં યોજાઈ હતી, જેમાં મૂળ કચ્છના હાલ jamnagar જેલના અધિક્ષક નસરુદ્દીન લુહારે જેલ business મોડેલ માટે બ્રોન્ઝ મેડલ મેળવી અને jamnagar તથા gujaratનું ગૌરવ વધાર્યું હતું. મેડલ મળતા jamnagar પોલીસ તંત્ર દ્વારા અભિનંદન અને શુભેચ્છાઓ મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતના 21 રાજ્ય અને 3 કેન્દ્રશાસિત પ્રદેશોએ ભાગ લીધો હતો. 24 જેલના કર્મચારીઓએ આ આયોજનમાં 1222 જેટલા જોડાયા હતા અને 144 જેટલો તેલંગાણાનો સ્ટાફ જોડાયો હતો. gujarat જેલ વિભાગ માટે અત્યારે સુધી ૧ સિલ્વર મેડલ અને ૪ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. gujaratના જિલ્લા જેલ અધિક્ષક શ્રી નસરુદ્દીન લોહારને તેલંગાણા રાજ્યના માહિતી પ્રૌદ્યોગિકી, ઇલેક્ટ્રોનિક્સ અને સંચાર, ઉદ્યોગ અને વેપાર તેમજ વિધાન મંત્રાલયના મંત્રી શ્રી ડી શ્રીધર બાબુ દ્વારા પદકથી સન્માનિત કરવામાં આવ્યા.